તો હેલો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધાય મજામાં જ હશો. તો જેવી રીતે તમે જાણો છો કે આપણે લાસ્ટ લેક્ચરમાં, છેલ્લા લેક્ચરમાં ઉષ્માગતિશાસ્ત્રમાં લાસ્ટ ટોપિક કાર્ય, બરોબર, વર્ક ડન વિશે જાણ્યું હતું. અને એમાં તે આપણે બે અલગ અલગ કિસ્સાઓ, જેમ કે સિસ્ટમ પર, એટલે સિસ્ટમ પર કાર્ય થાય છે એટલે પ્રણાલી પર કાર્ય થાય છે, અને સિસ્ટમ દ્વારા એટલે પ્રણાલી દ્વારા કાર્ય થાય છે, આવા બે કિસ્સાઓ જોયા હતા. ઓકે, તો હવે આપણે ચેપ્ટરમાં આગળ વધીશું. તો આગળનો આપણો ટોપિક છે આંતરિક ઊર્જા, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ઇન્ટરનલ એનર્જી. ઓકે, તો એની વ્યાખ્યા શું થશે કે પદાર્થ પાસે રહેલા તમામ ઉર્જાઓના સરવાળાઓને આંતરિક ઊર્જા તરીકે ઓળખવામાં આવે છે. પદાર્થ પાસે રહેલા તમામ ઉર્જાઓના સરવાળાઓને આંતરિક ઊર્જા તરીકે ઓળખવામાં આવે છે. એની બીજી ડેફિનેશન શું થશે કે પ્રણાલીની અંદર રહેલી અલગ અલગ પ્રકારની ઉર્જાઓને, પ્રણાલી છે આપણી કંઈક સિસ્ટમ છે, એના અંદર ઘણી બધી અલગ અલગ છે ને ઉર્જાઓ હોય, એ ઉર્જાઓને આપણે આંતરિક ઊર્જા તરીકે ઓળખવામાં આવે. કેવી રીતે આંતરિક ઊર્જા? કે ભાઈ તમારી પાસે કોઈ મોલેક્યુલ છે, એક મોલેક્યુલ છે ને એના પાસે ઘણી અલગ અલગ એનર્જી ઉર્જાઓ હોય, જેમ કે રાસાયણિક ઊર્જા હોય, રાસાયણિક ઊર્જા હોય, પછી આપણે સ્થિતિ ઊર્જા હોય, બરોબર છે, રાસાયણિક ઊર્જા હોય, સ્થિતિ ઊર્જા હોય, વિદ્યુત ઊર્જા હોય, વિદ્યુત ઊર્જા હોય, બરોબર, એવી અલગ અલગ ઘણી બધી ઊર્જા હોય. તો હવે આપણે આ ડેફિનેશન શું કે ભાઈ કોઈ પણ પદાર્થ છે કે પ્રણાલી છે એમાં અંદર રહેલી અલગ અલગ ઉર્જાઓના સરવાળા, એટલે કે તમે સમજી લો આ બે વસ્તુ લઈ લીધી, રાસાયણિક ઊર્જા, બરોબર, પ્લસ સ્થિતિ ઊર્જા, રાસાયણિક ઊર્જા પ્લસ સ્થિતિ ઊર્જા, આ બંનેના સરવાળાને is equal to આપણે આંતરિક ઊર્જા લખી શકીએ. એટલે આપણી ડેફિનેશન શું થઈ ગઈ કે પદાર્થ પાસે રહેલા તમામ ઉર્જાઓના સરવાળાને આંતરિક ઊર્જા કે આપણે એક્ઝામ્પલ લઈ લીધું, કોઈ પણ બે ઊર્જા લઈ લીધી, એક રાસાયણિક ઊર્જા લઈ લીધી અને એક સ્થિતિ ઊર્જા લઈ ગઈ, બંનેનો સરવાળો થયો તો આપણને આંતરિક ઊર્જા મળી. હવે આંતરિક ઊર્જા છે ને એની સંજ્ઞા આવે કઈ, એને આપણે યુ યુ તરીકે દર્શાવવામાં આવે, યુ તરીકે આંતરિક ઉર્જાને દર્શાવવામાં આવે. તો આટલી વસ્તુ છે તે તમારે આંતરિક ઊર્જા માટે યાદ રાખવાની છે. તો હવે આપણે આગળ વધીશું.
આગળનો ટોપિક છે ઉષ્મા, હીટ. હીટની સંજ્ઞા છે ને આપણે ક્યુ વડે દર્શાવવામાં આવે છે. શું છે સંજ્ઞા એની? ક્યુ વડે. ઓકે, તો હવે આપણે છે ને ઉષ્માને બહુ સારી રીતે, હીટને એક સારા એક્ઝામ્પલથી સમજશું કે આ કંઈક સમજી લ્યો કે આ આપણી પાસે કંઈક આપણી પ્રણાલી છે, જેને આપણે ઇંગ્લિશમાં સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે, ને આ કંઈક આ તમારું પર્યાવરણ છે, જેને સરાઉન્ડિંગ તરીકે સરાઉન્ડિંગ તરીકે ઓળખવામાં આવે છે. આ તમારી કંઈક પ્રણાલી છે, આ કંઈક તમારું પર્યાવરણ છે. ઓકે, તો જો છે ને પ્રણાલીમાંથી ઉષ્માનું પર્યાવરણ તરફ છે ને વહન થશે ને, કે આ કંઈક સિસ્ટમ છે, આપણી પ્રણાલી છે, એની અંદર કંઈક ઉષ્મા રહેલી છે, હીટ રહેલી છે, એનું ટ્રાન્સફર, એનું વહન પ્રણાલીથી પર્યાવરણ તરફ થશે. એટલે કે હું સમજી લો આ આ કોઈક પ્રણાલી છે, બરોબર છે, એમાંથી ઉષ્માનું વહન પર્યાવરણ એટલે આપણી આસપાસ બાજુ થશે, તો છે ને ઉષ્મા નેગેટિવ આવશે, બરોબર? આ કિસ્સો નંબર એક થઈ જશે. શું થશે કે જો પ્રણાલી છે એમાંથી પર્યાવરણમાં ઉષ્માનું વહન થાય છે ને, તો આપણી ક્યુની વેલ્યુ નેગેટિવ આવશે. કોઈ પણ તમને દાખલા કે એમસીક્યુમાં પૂછવામાં આવે કે પ્રણાલીથી પર્યાવરણ તરફ ઉષ્માનું વહન થાય છે, તો ક્યુની વેલ્યુ નેગેટિવ. ઓકે, હવે બીજો કિસ્સો કે ભાઈ આ પ્રણાલી છે, બરોબર છે, આપણી પ્રણાલી છે ને આપણું કંઈક આ પર્યાવરણ છે. ઓકે, આ પ્રણાલી છે ને આપણું આ કંઈક પર્યાવરણ છે, સિસ્ટમ, આ surrounding. Okay, system and surrounding. હવે પ્રણાલીમાંથી પર્યાવરણ તરફ છે આપણે ઉષ્માનું વહન કર્યા. હવે જો પર્યાવરણથી પ્રણાલી તરફ ઉષ્માનું વહન થશે ને, કે ભાઈ હવે પર્યાવરણ છે એમાંથી ઉષ્મા છે ને પ્રણાલી તરફ પાછી આવી, તો આવી રીતે ઉષ્માનું વહન થશે ને પર્યાવરણથી પ્રણાલી તરફ, તો ક્યુની વેલ્યુ પોઝિટિવ આવશે. તમને કોઈ પણ દાખલામાં કે એમસીક્યુમાં તમને પૂછવામાં આવે અને કહી દીધેલું હોય કિંમતમાં કે ઉષ્માનું વહન છે ને ભાઈ પ્રણાલીથી પર્યાવરણ તરફ થાય છે ને ક્યુની વેલ્યુ તમને આપી દીધી ચૌદ જૂલ, તો એમાં તમને ચૌદ જૂલ વેલ્યુ આપી દીધી, તો તમને હવે વિચાર આવશે કે મારે પોઝિટિવ મૂકવું ચૌદ કે નેગેટિવ મૂકવું, બરોબર ને? તો જો તમને કીધેલું હોય એમસીક્યુમાં કે દાખલામાં કે ઉષ્માનું વહન પ્રણાલીથી પર્યાવરણ તરફ થાય છે, તો તમારે વેલ્યુ ક્યુની માઇનસ ચૌદ જૂલ મૂકવાની. અને જો કહેવામાં આવે છે કે ઉષ્માનું વહન પર્યાવરણથી પ્રણાલી તરફ થાય, તો તમારે એ જ વેલ્યુ પ્લસ ચૌદ કિલો જૂલ મૂકવાની. આ વસ્તુ ખાસ કરીને યાદ રાખજો. આ જ વસ્તુમાં મોટા ભાગેના વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે. અને હજી એક વસ્તુ હું તમને જાણકારી અપાવું કે આ છે ને આમનું ઉષ્માનું અને કાર્યનું રિલેશન છે એ છે ને ઓપોઝિટ હોય એકબીજાથી, કે જેમ છે ને કાર્ય વધશે ને એમ ઉષ્મા ઘટશે. બેનું એકબીજાનું ઓપોઝિટ રિલેશન હોય. કેવી રીતે? કે જો છે ને કોઈ પણ વસ્તુમાં છે ને કોઈ પણ દાખલામાં એમસીક્યુમાં તમને આપી દેવામાં આવે કે સિસ્ટમ સિસ્ટમ પર કાર્ય થાય છે, એટલે પ્રણાલી પ્રણાલી પર કાર્ય થાય છે. તો આપણે કાર્યના લેક્ચરમાં જોયું હતું કે પ્રણાલી પર કાર્ય થાય ને તો આપણે છે ને હંમેશા ઈ એમાં વર્કડનની કિંમત પોઝિટિવ લેતા. તો હવે આપણે કોઈક એમસીક્યુમાં તમને બે વેલ્યુ આપી દીધી, વર્કડનની વેલ્યુ આપી દીધી, ઉષ્માની ક્યુની વેલ્યુ પણ આપી દીધી અને કહી દીધું કે ભાઈ સિસ્ટમ પર કાર્ય થાય છે, પણ એમ ન કીધું કે ઉષ્માનું વહન પ્રણાલીથી પર્યાવરણ તરફ થાય છે કે પર્યાવરણથી પ્રણાલી તરફ થાય છે, એવું કાંઈ જણાવ્યું નહીં ને ખાલી ઉષ્માની કિંમત આપી દીધી. તો હવે આપણે તો મૂંઝાઈ જાય ને કે ભાઈ કે આ તો સ્કેમ કરી નાખ્યો. તો એ સ્કેમ નથી કર્યો, આ છે ને એક ટ્રીક વાપરી છે. તો એ ટ્રીકમાં તમારે શું ધ્યાન રાખવાનું કે તમને શું કીધું, સિસ્ટમ પર કાર્ય થાય છે, સિસ્ટમ પર કાર્ય થાય છે તો તમને યાદ આવી જશે, હા ભાઈ સિસ્ટમ પર કાર્ય થાય ને તો આપણું વર્ક ડન હંમેશા પોઝિટિવ હોય. તો જો વર્ક ડન પોઝિટિવ છે તો ક્યુ એનું ઓપોઝિટ થાય, તો ક્યુ શું થઈ જાય? નેગેટિવ થઈ જાય. આ વસ્તુ હંમેશા યાદ રાખવાની. ઘણીવાર તમને છે ને દાખલા એમસીક્યુ માં આવા ટ્રિકી ક્વેશ્ચન પૂછી દે, બરોબર છે. હવે કોક વાર તમને કહી દે કે સિસ્ટમ દ્વારા કાર્ય થાય, હાલો સિસ્ટમ દ્વારા થાય તો તમને સિસ્ટમ દ્વારા થાય તો તમને મગજમાં શું આવી જાય? સિસ્ટમ દ્વારા થાય, સિસ્ટમ દ્વારા થાય એટલે નેગેટિવ આવે વર્ક ડનની વેલ્યુ, બરોબર, નેગેટિવ આવે. તો તમને શું તરત યાદ આવવું જોઈએ કે ભાઈ હીટનું તો કાંઈ ઉષ્માનું તો કાંઈ કીધું જ નથી કે પ્રણાલીથી પર્યાવરણ થાય છે કે પર્યાવરણથી પ્રણાલી તરફ વહન થાય છે, કાંઈ નથી કીધું, કાંઈ વાંધો નહીં. તમને શું કીધું? સિસ્ટમ દ્વારા વર્ક ડન નેગેટિવ, તો ક્યુ એનું ઓપોઝિટ એટલે પોઝિટિવ થઈ જાય. તો આ છે ને ઘણીવાર તમને ટ્રિકી ક્વેશ્ચન કરવા માટે પૂછી નાખે, સમજ્યા? તો એ વસ્તુ તમારે યાદ રાખવાની, ઓકે?
આગળનો ટોપિક છે વિધેયો એટલે આગળ વધીએ.
તો હવે આપણે ફંક્શન્સ, અવસ્થા વિધેય અને પથ વિધેય. અવસ્થા વિધેયને ઇંગ્લિશમાં સ્ટેટ ફંક્શન તરીકે ઓળખવામાં આવે છે અને પથ વિધેયને પાથ ફંક્શન તરીકે ઓળખવામાં આવે છે, ઓકે? તો અવસ્થા વિધેયની વ્યાખ્યા કેવી છે કે જે વિધેય જે પથ પર આધાર ન રાખે તેને પથ અ, અ, અવસ્થા વિધેય તરીકે, સોરી ભૂલ થઈ ગઈ, અવસ્થા વિધેય તરીકે ઓળખવામાં આવે છે અને જે વિધેય પથ પર આધાર રાખે તેને પથ વિધેય તરીકે. શું છે અવસ્થા વિધેય? કે જે વિધેય જે પથ પર આધાર ન રાખે તેને આપણે અવસ્થા વિધેય તરીકે ઓળખવામાં આવે છે અને જે વિધેય પથ પર આધાર રાખે તેને પથ વિધેય તરીકે ઓળખવામાં આવે છે. તો હવે તમને આ ડેફિનેશનથી તો સરખું સમજાણું નહીં હોય, તો હું છે ને તમને એક બહુ જ મસ્ત એક્ઝામ્પલ તરીકે સમજાવું કે આ જો આ આ એક જગ્યા છે ને આ બીજી જગ્યા છે, બરોબર? એમ કે આ તમારું સમજી લ્યો ને કે આ આપણું છે ને ગુજરાત છે, ગુજરાત. તમે ગુજરાતમાં રહ્યો છો, આ તમારું ગુજરાત છે ને આ તમારે જવું છે ને શિમલા જવું છે. ક્યાં? શિમલા જવું છે, શિમલા. ભાઈબંધ દોસ્તાર હારે વેકેશન નક્કી કરી નાખ્યું, શિમલા જવું છે, બરોબર છે? તો હવે તમે સમજી લો કે ગુજરાતનું કંઈક છે ને તાપમાન હમણાં એક્ઝામ્પલ તરીકે પાંત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ હાલે છે, ફૂલ ગરમી છે, કાળઝાળ ગરમી, ભૂકા કાઢી નાખે એવી પાંત્રીસ ડિગ્રી ટેમ્પરેચર છે. બહાર નીકળો તો સોડા સોડા અને લીંબુ શરબત ને એ બધું જ પીવાની યાદ આવે. તોય આપણા ગુજરાતી લોકો તો પાંત્રીસ ડિગ્રીમાં ચા જ પીતા હોય, બરોબર? તો હવે આપણે શિમલા જવું છે. તો હવે શિમલા આપણે ત્રણ રીતે જઈ શકીએ. કઈ ત્રણ રીતે? જો કાં તો બસ કરાવો, બસ બસથી જાશું. બીજું બસથી નથી જવું, આપણે સ્લીપર કોચમાં જવું છે, ટ્રેનથી જાશું, ટ્રેનથી. હાલો ટ્રેનથી. આપણા પાસે પૈસાની કઈ ઘટ જ નથી, ફ્લાઇટથી જાશું, એરોપ્લેન એરોપ્લેનથી જાશું ભાઈ, કાંઈ ઘટે નહીં. આપણે એક એક જ વાર જવું છે, ખર્ચો સારું કરવું છે. આપણે શિમલા જાશું, કાં તો બસથી જાશું, કાં તો ટ્રેનથી જાશું, કાં તો એરોપ્લેનથી જાશું. હવે અહીંયા તો આપણે કાળઝાળ ગરમી છે ગુજરાતમાં, ત્યાં કોઈ તમને ખબર છે શિમલા તો આપણું હિલ સ્ટેશન છે, મસ્ત ઠંડુ ઠંડુ ને વેલી ને બધું આવેલી છે. ત્યાં ટેમ્પરેચર ધારી લ્યો ઓછું જ લઈ આપણે, ત્યાં ઓછું જોઈએ કે ભાઈ પંદર ડિગ્રી લઈ લે, હાલો ને ઓછામાં ઓછું આ ધારેલું છે ભાઈ, પંદર ડિગ્રી લઈ લે. તો ત્યાં તો કાળઝાળ ઠંડી હોય અને અહીંયા કાળઝાળ ગરમી હોય. તો હવે આ વસ્તુ પરથી આપણે શીખવા શું મળે છે કે આ ભાઈ તમે ગમે એ અલગ અલગ પાથે પહોંચ્યા, બસ લઈને પહોંચ્યા શિમલા, ટ્રેન લઈને પહોંચ્યા કે એરોપ્લેન લઈને પહોંચ્યા, બરોબર છે? તો શિમલાનું ટેમ્પરેચર તો ભાઈ પંદર ડિગ્રી છે તો એ પંદર ડિગ્રી જ રહેવાનું, ભલે ગુજરાતનું પાંત્રીસ ડિગ્રી હોય, ગુજરાતનું પાંત્રીસ છે તો એ પાંત્રીસ જ રહેશે ને શિમલાનું પંદર છે તો પંદર જ રહેશે. તો એવું વિધેય કે જે છે ને પથ, આ પથ પાથ પાથ જ કહેવાય ને ભાઈ, અલગ અલગ પાથ, કાં તો તમે બસથી ગયા, કાં તો તમે ટ્રેનથી ગયા, બહુ વધી પડ્યા છે તો તમે એરોપ્લેનથી ગયા, આ ત્રણ વસ્તુથી ગયા, બરોબર? તો આ અલગ અલગ ત્રણ પાથ થઈ ગયા તમારા શિમલા જવાના. તો એવો વિધેય જે પાથ પર આધાર ન રાખે તેને શું કહેવાય? અવસ્થા વિધેય તરીકે કહેવા ઓળખવામાં આવે છે. તો આપણે આનું ઉદાહરણ જોશું ને, તો ઉદાહરણમાં આપણે તાપમાન લખી શકીએ. તાપમાન, ટેમ્પરેચર ટી. શું કામ કે આ જો ભાઈ અલગ અલગ ત્રણ રસ્તેથી ગયા તો એ ભાઈ ટેમ્પરેચરમાં કઈ ફેરફાર ન આવ્યો. અહીંયા પંદર હતું ત્યાં પંદર જ રહ્યું અને અહીંયા પાંત્રીસ હતું તો પાંત્રીસ જ રહ્યું. એવી રીતે દબાણ એટલે પ્રેશર પી ને કદ વી અને આંતરિક ઉર્જા, આંતરિક ઉર્જા, બરોબર, આંતરિક ઉર્જા યુ, એટલે એમાં બધી ઉર્જાનો સમાવેશ થઈ ગયો. આટલી વસ્તુ છે ને અવસ્થા વિધેયમાં આવે કે ભાઈ તમે ગમે એવડા રસ્તા પકડી લ્યો પણ એ છે ને બદલાશે નહીં. અને બીજું વિધેય, જે વિધેય પથ પર આધાર રાખે તેને પથ વિધેય તરીકે ઓળખવામાં આવે છે. હવે તમે બસથી ગયા તો બસથી તમે જાશો ને તો તમને બહુ જ વાર લાગશે, બહુ મોડેથી પહોંચશો, સમજી લ્યો બે દિવસે લાગી જાય, તો તમારું કાર્ય કેવું થઈ જશે? વધી જશે, બરોબર છે? તમારું કાર્ય વધી જશે, તમે થાકી વધારે જશો, બરોબર છે? તમારે ઝાઝી એનર્જીની જરૂર પડશે. હવે તમે ટ્રેનથી ગયા તો આરામથી સુતા સુતા જાશો, બાર પંદર કલાકમાં ભોગી ગયા, અને પ્લેનથી ગયા તો બે કલાકમાં નાખી દીધા, ઓહો, બરોબર છે? તો તમને શું લાગશે? ક્યાં તમારે કાર્ય વધારે થશે? અહીંયા કાર્ય વધારે થશે, અહીંયા કાર્ય વધારે થશે અને અહીંયા કાર્ય ઓછું થશે કંઈક, બરોબર છે? તો અહીંયા જેમ જેમ પથ બદલાયો ને એમ કાર્ય બદલાણું. તો અહીંયા છે ને, અહીંયા ઉદાહરણ આવશે ને પથ વિધેયનું, એમાં તમે કાર્ય એટલે વર્ક અને ઉષ્મા ક્યુ હીટ, આ બે ઉદાહરણ. અને પથ વિધેય છે ને ખાલી બે જ હોય છે, બે જ પથ વિધેય છે, ઉષ્મા અને કાર્ય. એના સિવાયના જેટલા પણ વિધેયો છે ને બધા અવસ્થા વિધેયમાં આવે, બરોબર છે? આ આટલા આ એક્ઝામ્પલથી આપણે સમજ્યા અવસ્થા વિધેય અને પથ વિધેય. ઓકે, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો, તમારા કલીગ્સ, ફ્રેન્ડ્સ જે અગિયાર બારમાં ભણતા હોય તો તેમના લગી આ વિડીયો પહોંચાડો. Okay, thank you.